પંચોતેર શબ્દ ઝડપ. GPSC દ્વારા થતી ભરતી અન્વયે લેવાતી પરીક્ષા અંગે મોટો નિર્ણય લીધો છે. તે મુજબ પ્રાથમિક કસોટીના સંમતિપત્ર અને કેટલીક ભરતીઓમાં ફોર્મ ભરતી વખતે ડિપોઝિટ જમા કરાવવી પડશે. બિન અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા પાંચસો અને અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા ચારસોની ડિપોઝિટ જમા કરાવવી પડશે. પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોને ડિપોઝિટ પરત કરવામાં આવશે. ફોર્મ ભરી લીધા બાદ અમુક ઉમેદવારો પરીક્ષા આપતા ન હોવાથી આવો નિર્ણય લીધો છે. ફકરો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ પરીક્ષાઓમાં અરજી કરનાર ઉમેદવારોની સંખ્યા સામે પરીક્ષામાં ઉપસ્થિત રહેતા ઉમેદવારોની સંખ્યા ક્યારેક ખૂબ ઓછી હોય છે. અરજી કરીને ઉમેદવારી નોંધાવનાર તમામ ઉમેદવારો માટે પ્રશ્નપત્રો છપાવવા અને ઉમેદવારોની સંખ્યાના આધારે પરીક્ષા કેન્દ્ર નક્કી કરવા, પરીક્ષા કેન્દ્ર ઉપર જરૂરી સ્ટાફની નિમણૂક કરવાની થતી હોય છે. આમ મહત્વની બાબતોના આયોજનને ધ્યાનમાં રાખીને પુખ્ત વિચારણાને અંતે હવે પછી જાહેર થનારી પ્રાથમિક પરીક્ષાઓ માટે અરજી કરનાર ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લઈ જરૂર જણાય તો ડિપોઝિટ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં બિન અનામત વર્ગના ઉમેદવારે પાંચસો રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારે ચારસો રૂપિયા ડિપોઝિટ ભરવી પડશે. આ fee માત્ર ડિપોઝિટ તરીકે જ લેવાની રહેશે. જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહેશે તેમને રિફંડ આપવામાં આવશે. ફકરો નોંધનીય છે કે રાજ્યમાં લાંબા સમયથી સરકારી ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે મહત્વના સમાચાર આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં જાહેર કરવામાં આવશે. આ અંગે GPSC ના ચેરમેન હસમુખ પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને માહિતી આપી હતી. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે રાજ્ય સરકારના અલગ અલગ વિભાગો સાથે પરામર્શ ચાલી રહ્યો છે. તે ચર્ચા પૂરી થતાં ભરતી કેલેન્ડર બહાર પાડશે.
તેમણે પરીક્ષાના નિયમો વિશે જણાવ્યું હતું કે GPSC પરીક્ષામાં ઉમેદવાર પોતાની સાથે પારદર્શક પાણીની બોટલ પરીક્ષા ખંડમાં લઈ જઈ શકશે, પરંતુ તેના પર કોઈ લેબલ કે લખાણ હોવું જોઈએ નહીં, જેથી તેના ઉપર કોઈ લખાણ લખવા માટે ઉપયોગ ન થઈ શકે. ટૂંકમાં, ગુજરાત જાહેર સેવા આયોગના ઉમેદવારોએ અરજી કરતી વખતે ડિપોઝિટ ભરવી પડશે. તે રકમ પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારને જ રિફંડ આપવામાં આવશે.